દુનિયા એક બાજુ, મારી જોગણી એક બાજુ, દુનિયા એક બાજુ.
એ તને ધોતિયામાં શું વાંધો છે? ધોતિયા વાળો તને ગમતો નથી. હે તને ધોતિયામાં શેની શરમ આવે રે? ધોતિયા વાળો ચમ તને ગમતો નથી? હવે વોખો વોખો કરવો પડશે. દતાળી કઈ ગઈ મારી? કોક લઈ ગયું લાગે છે. હાથે જ ભરવું પડશે તારે. હવે ચમ થાય? હડો તાર હાથે ભરવા મને. આટલું નાખતું બહુ પડશે ને. હે તને ધોતિયામાં શું વાંધો છે? ધોતિયા વાળો ચમ તને ગમતો નથી? એટલે મારું બેટું મારા ઉકીડા તો ક્યાં કે કચરો નાખ્યો છે. તું પાર્લેજી ને જાફરી ને હાફરી ને બધા કાગળિયા નાખ્યો છે એકલો. કાલ તો આઈને હતી રહેવું પડશે મારે. આ કાગળિયા ને હાગળિયા આળો ઉકીડો કયો નાખે? મારા ખેતરમાં ઉકીડો નાખું પછી મારો કઈ ઉકીડ નહીં ધોન. મારે કાલ આઈને હતી રહેવું પડશે. હા, આજ તો આટલો વખત કરી નાખું. એ તારે ટેનનું દોડ્યું તારા માટે સોણ ભરવા લાવું રે, તું ચારે આવે છે રે. તને ટેનનું દોડ્યું માથે ઉપડાવું રે, પછી તને ઓખો કરાવવા તને લઈ જવું રે. તારો ઓખો તો થઈ ગયો.
સાચી વાત તો સારું હતું તો. તમે સોણ ભરો છો?
આ તાર શું કરે? ખાથી હતો તે જતો છો.
હાથે ભરવા દો એમ ને સોણ?
હાથે જ ભરે, તાર શું કરે?
તો હાથી લાવો પરો એક.
હાથી હવે લાભો છે, જો હારો મળે તમારે તે ભાળમાં, તમારા ભાળમાં હારો હોય ને તો હારો મળે ને તો લાભો છે આપણે.
હા, એમ.
હોય
હાથી તો લ્યા હવે એક ભાઈ છે, એ જો મારી સાલમાં છે.
ચકન છે એમ ચો માણસ રેડી છે
માણસ સારો છે, છોકરો સારો છે બાપડો, આમ આમ કરે એવો છે, સોણ બણ છે ને છોકરો એમ.
એમ તો તો રાખો પરો આપણે. હવ
તો વાત કરાવો.
તો વાત કરો, આપણે પગાર શું રાખશે બધું.
હા, એ તો પાછા નક્કી કરે, તમે એને લાઈન બતાવો, એને ફાવતું હોય તો સેટ કરાવો.
હમ હા, મોણો સારો હોય તો કહું.
જો મારાથી તો નહીં આવરાય, પણ હું એને એકલા નો મેલું છું, કેમ કે મારે કોમ છે ને હું નથી એમ આદત.
હા હા તો રેડી. ના ના રેડી, તો એ ભાઈને મેલ દીધો.
હું એને અત્યારે ભેગો થાય ને એને, એટલે હું એને કહું કે દાદી તમે વાત કરજો, તમે તમારી રીતે વાત કરજો, એને પછી ના આવશે રહેશે એમ એમ એનું થાય નાનું થાય, બાપડું ગરીબ છે છોકરું, એટલે થઈ ગયું ને.
હા ઓકે, રેડી રેડી. સારું સારું, હડો તાર.
શેઠ ખરી છોકરો સાઈડ તો નાખે તો શું કરો છો લ્યા?
આ નિયાર કરા રહ્યા છે પેશન્ટ કોણ આવો
એમ હવે
કી મકા જઈ આયા?
હમણાં બોર હોમે ગયો તો તે હમણાંથી જવું છે હમણાં ગોમ હોમે, તે કો હવે ભેગો થાતો જોકું તને.
હોવે હોવે
આમ કેવું રહેશે ભેંસ એમ?
પેશન્ટ તો કોણ સારું રહે છે, પણ શેઠિયાની કચ બહુ છે, કચ કરે છે શેઠિયો.
એમ કચ કરે છે કોઈ ના રહેવું તો આપણે જો ખેત કરી આલું.
સારું હોય કોણ આપણે બદલી જાય, એમાં શું, આ શેઠિયાની કચ ખાઈ જાય છે.
હવે તો પેલા શું ભાઈ નો મજા એટલે રે ને ગાયું રાખે છે ને બે ત્રણ, એટલે એનું નામ તો ભાઈ હા નામ કોઈ સારું છે એનું નહીં?
હોવે
ના ના, કોઈક નામ બીજું છે એનું તો, શેગરથા જેવું કોઈક નામ છે એનું, શેગરથા જેવું
ક્યાં ઘસતા જેવું છે.
હોય.
હા
એને એ કહેતા હતા એ જી હોય જાવ દે પેલું નહીં ધોતિયું નોતિયું પહેરતા ને આ ઈ રે ડોહો એને તો શેગરથા જેવા જ કહેવાય.
હોવે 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 હોવે
ધોતિયું પહેરે, આપણે પેન્ટ પહેરે એટલે આપણે અલગ કહેવાય ને શેગરથા કહેવાય, કોઠી જેવા.
એ ક્યાં કરતા હોવે ખોટું ઓલા નોળિયા જેવા જાય.
લા હવે આપણે કહેવાય કોઠી તો નોળિયા જેવા રહ્યા ને એ જાય.
હોવે હોવે
તે હું જોઉં છું હમણાં તો તમે કહેજો કે અહીંયા મેલ્યા છે એમ.
હા હું જઉં તાર.
હો તો તમે જો, હું આમ જાઉં, તમે જો.
હા હા તાવ
હો હોય તો નથી સારું હોય તો અહીંયા જતા રહો, હોય તો મજા તો અહીંયા અહીંયા ના એવું કોઈ નક્કી નહીં કર્યું તો તમે એકદમ જો તમને ફાવે ને તો પછી આપણે હું પગારનું નક્કી કરાવડાવીશ.
તમે પગાર બગારનું કોઈ કીધું તું કે નહીં? હા
તમને પોહાય એવું કરી આલશે. આપણે તો શું કે તમારે મજૂરી કરવાની હેતેકની પાછી
હા હેડો, હું જોતા આવું કેવા માણસ છે, કેવું છે એને
પાછું કેવું કરવાનું ખબર હે? થોડાક દાડા સારું સારું રહેવાનું અને પછી ઘણો વખો પાડો તો ઝાપટવાનો, પછી તો હું પહોંચી વળી છીએ તો ઝાપટવાનો એ પાછા થોડાક એ આમ છે એવા થોડા ઘણા, પણ શું કરવાનું ખબર?
એવું કરવું છે. પણ આપણે એના જેવા તેવા નહીં, પણ અહીં શેઠિયો નહીં આવતો, અહીં
ઝાપટવાના. આ પણ આ તેમ ને ઓલા તો પોતે હોય છે આદર અહીંયા કરી કે છે આમ કરે આમ કર સાઈડ વાઈટ એમ કરી કરી કરે છે.
એ કચ કરે છે એમ ને, થોડીક
હું પણ પોતાને વશ કરવાના છે ને એટલે તને મેલવાનો છે.
વશ કરી નાખે, માથે પડું.
હું હોય કેવું હાલવાનું છે ખબર છે? અમે કરી હા બસ ઈ જ કરવાનું.
અમે કરીને હાલું પોંસડે નિયાર કરું,
એમ કે હોવે.
પોંસડે પોણી પાઉં, પોંસડે નિયાર કરું.
અને દોયડન હોયડન બધું આમ થી આમ ને આમ થી આમ ને બધું આમ સોન કેવું ભરવાનું ખબર છે? અડધું ભરવાનું અડધું પડ્યું રાખવાનું એવું બધું એમ તમારે. અને બીજું તો હું
સારું તાર તમે જાતા હો તાર.
સાપડવાનું તો ભૂલતા નહીં, પહોંચી તો હું વળીશ.
ના ભૂલું ના. સારું. લા કઈ તો જ્યાં છે ને જોવા તો જવું પડશે. જોયા આવા કેવો પગાર કરે છે. પસકા બાજરી તો મોટી મોટી ઊભી છે એને. સારું લાગે ને તો ઓય ને રહી જવું છે. અડા ના હાલે ને તો હમ પડીને રહેવું છે. કઈ જ લાગે છે શેઠ.
એ કોણ છે?
હું જો હવે
આવો, બેહો બેહો. સારું છે ને?
હા નોળિયા જેવા તમે જ છો ને?
હા, અમિત નોળિયા જેવા. લ્યો તાર પાણી.
સાચા લાગો છો.
આ થાચા પેશાનો ગાયનો વખો કરી. પાણી બોણી સારું છે?
પોણી તો સારું તમારા બોર્ડનું.
અમારા બોરનું મેઠું પાણી છે. ધોન બોન અમારે કમ્પ્લીટ ઉગે. ચેમાં ચેમણા જતા હતા હમણાં આમ
પોણી સારું છે. આયા હતા તમારા કુવા સુધી.
અમારા ત્યાં તો શું જરૂર પડી અમારી?
આ એક ગટુભાઈ મળ્યા હતા તમારા સમાચાર આલ્યા હતા કે એને હાથીની જરૂર છે, હાથી લેવા આયા.
હવે હવે વહેલા આવ્યા હતા ગટુ ભાઈ. મેં કીધું હતું કે મારે અમે ગાયને પેશાનો સોળનો વખો કરવાની તકલીફ પડે છે કે મારે કોઈ હાથી રાખવો છે માપનો સારો મોણો હોય તો. તેમાં મેં ગટુભાઈને કીધું તું રાખવાનું. તમે તમને કીધું છે ને ગટુભાઈએ?
ઓય અમન મેલ્યા છે એને કીધું તાજુ.
ના ના, રેડી. ચાલો, હું તારા તમારો પગાર ચલો પહોંચે કહો.
પગાર તો કોને એ ગટુભાઈ આવીને નક્કી કરશે.
હમ
હાલ તમે મને કોમ કહો.
હા, તે હું તમારે કોમનું બધું કહી દઉં કે આ રીતનું આમ કરવાનું, આ રીતનું આમ નિયાર કરવાની ને બધું કહી દઉં.
હા કહી દો.
રેડી?
રેડી.
હડો તાર, તમને બતાવો અમારી ગાયું.
હા બતાવો.
હડો તાર.
તમે તો હવે આવી રહ્યા છો, હજી શકતા નથી.
આ રહ્યા છે ને તેમ જ મારે હાથી રાખવો પડે છે.
ઉંમર થઈ ગઈ લાગે તમારે.
હવે ઉંમર થઈ ગઈ છે મારી. જો આ એક ગાય અમારી આરી છે, આ ગાયને અમારે જબર હાસબાની છે.
હોય હોય એવું છે એમ ને?
હા, અમારા ગાયને જબર હાસબી પડશે. અને એક એક ગાય આરી છે અમારે, આ શંકર, દૂધ આલે છે, દસ થી બાર લીટર દૂધ આલે છે.
હા દૂધ
દોવાની તમારે રહેશે. દો તો ફાવે છે.
દો હવે ચાર કોક દાડો શેડ પડે, કોક દાડો ના પડે.
હા, એ તો શીખી જવાનું હળવે હળવે. અમારે આ દેશી ગાય એક છે. આ અમારે દેશી ગાય છે. ઓને અમારે બહુ હાચવવાની છે. શું અમારે ઓને ગાય માતા કહેવાય અમારે. અમે ઓને બહુ હાચો.
મારતી તો નહીં ને દેશી ગાય?
ના, મારતી નહીં, હાવ હોજી ગાય છે મારે.
એવું એમ ને?
હા, તમારે ઓને ભૂસી નહીં રાખવાની. મારતી તો નહીં, પણ કોક દાડો આમ પાટો છોડી દે છે છેતરીને. આ શું નવા મોણસ પાડે જ નહીં, એટલે છેતરીને પાટા છોડે, બાકી મારે હારે નહીં.
એવું એમ ને તો હોય હોય ચેતન રહેવાનું એમ ને?
હા, ચેતન જવું પડે તમારે.
સારું તાર હવે કોમનું કહી દો તાર તમારે.
હલો તાર હું હવે તમને થોડુંક કોમ કરાવરાવું. આ થોડાક પોટલા નહીં પડ્યા કે નહીં?
હોવે હોવે આપણે હા
આ ભરી લો પોટલા, એટલે પછી આપણે જાય સાર વાટવા. હું તમારે સાર વાટતા તમને બતાવવી પડશે ને તમે કેવું વાઢો. આ દોડી વાળું તમારે તમારા પોટલા ભરો એવા તમે કેવું કામ કરો છો.
તમારો પાવડો છે હતા
પાવડો તો હું કાલ નવો લાવેલ છે ને દતાળી તમે. હા ભરો, હું પાવડો તમે લાવેલું, પાવડો અહીં પડ્યો જ છે મારે.
લેતા હતા.
બેટા આયા તો છે હાથી રહેવા, પણ ઢૂઢા ઘટાઈ નાખું બેટા, એને ક્યાં ખબર હશે? એક તો હાથી જતો રહેશે પણ બીજો ના જાય તો મને કહેજો તું. ના તારા પાવડો ના તારા ક્યાંય રહી જવું ના પડે, ઓખો અસલ કર દઉં.
માથે ના પડે શેઠિયા નહીં, એ શું આપણને ઢૂંઢો ખટા આવે કોમ ભળા. શેઠિયાને તો આવું તો પેલું કોમ ના કરવું પડે ને મને કહેજી ભમાઈ નાખવું હોય તો શેઠિયાને. સમજો છે?
પતી ગયો ઓખો.
હવ પટી ગયો.
તો હવે આપણે નિયર કરવા થોડીક સાર તો વાટવા જવી પડશે.
ચીકુડા વાય છે.
આપણા ખેતરમાં વાય છે ને
શું વાઢવાનું?
ચીકુડી.
ચીકુડી
ઓય આ દાંતડું પડી લઈ દો અને હું અહીં વાંચો છું, તમે વાટી લાવો.
સારું તાર, સારું તાર પૂરી દો.
હું અહીં વાંચો તાર. હા.
ચીકુડી તો કેટલે વાઈએ છે મને જોવા તો જ આવી પડશે. પણ પોટકો કરા સારી હોય તો કે પોટકી કરીને આવતા રહા. એકને નિયત થાય ભલે પહોંચ્યા શેઠને કહેવું જ નહીં કરતું. હે સુઈ જાય સલાખો પાથરી નિયત કરી. આજે વાઢ સારી દેખાય રહી. બોલકણો તો લાગે છે હો, કચ કરતો એવું તો લાગે છે. ઓલા કહેતા હતા કે કચ કરે છે, રાજુ તો એવું ખરી હો. અમુક થઈને તો એવું છે. ને તો ડોશી લાગતી ના શેઠિયાને એકલો ને એકલો કામ કરતો લાગે. થાચી રહ્યા. ડોશી ફૂસી લાગતી નહીં પોતાને. સાહા કોઈ પાયો નહીં, એકલા લાગે છે. રોટલા હાથે ઘડતા એવો લાગે છે. નક્કી સાસ વઘારનો વારો લાગે હારે, નક્કી સાસ વઘારવાના. શું કરા સલાખો ચહેરામ તો રાખે છે હો. સલાખો લાયા નતા ને અમે ભૂલીને આયા હતા. નિયત થઈ રહી છે એકને તો હકા. હવે આખો દાડો શાંતિ. સલાખો પાછું સુઈ જાય નિયાર કરી. દાંતેડું લઈ લેવું પડશે ને, ત્યાં તો ખાટલે રાખે દાંતેડું. મકાઈ છે પાકે એટલે ખાઈ જાવો છે, શેરિયાને ખાવા દેવો નથી. સુઈ ગયા લાગે છે, સુઈ જવા દો. નિયાર કરાવવાની કઈ હાસવાનું કીધું તું ને. હા, કાપીને ખાધી હો. હું હોજ્યો છું. ઓનું ઓછી કરવું છે, કયો ભલે હોજ્યો. ખા જાય, સુઈ જાય કરી.
મારા બેટે અને નિયાર તો એકલે જ કરી છે. ઉઠ ઉઠ,
એટલે સુઈ દેવા તો દ્યો, ખાચા છે, નિયાર કરીને આયા છો.
નિયાર તો એકલા જ કરી છે.
તો તમે તો એકને હાસવાનું કીધું તું ને,
એટલે પણ હાસબાને કીધું તું, પણ બધાને થોડી થોડી નાખવી પડે ને.
તમે એકને હાસવાનું કીધું, મેં એકને નિયાર કરી.
પણ બધાને હાસ નાખવાની હતી નિયાર. બધાને થોડી થોડી નાખ્યું તો બધા ના ઓલા આપણે તાચી રે તણે.
તો મને શી ખબર કે તમે બધાને ક્યાં કીધું તું? સાત બા તો પાવો હવે, બે વાગ્યા.
સા તો હવે મોડો મેલું છું. હા લે, ટિફિન નહીં લાવ્યો, આ બોરો લાવ્યો છું, બોરો ખાઈને ધાપી દેજે. લે હવે
મને તો એમ હતું કે સાસ વઘારીને તમે લાવશો. મને તો એમ હતું કે તમારે ડોશી જ લાગતી નહીં.
હવે અમે જ વઢાસણ શું મારે ડોશી હોય?
હા હા,
અમારે ડોશી હોત તો મારા ડોશી ઓખો ના કરતી, તમને હાથે શું લેવા રાખો?
બોરા આ શેરીઓ જીવડા બોરા લઈને આવ્યો. એટલે આવા બોરા લઈને અવાય?
ચમ મને બોરો છોડે છે?
આ જીવડા હે બધા.
મને નક્કી પેલો લારી વાળો છેતરી ગયો લાગે કે ને તેમાં જીવડા.
આ આ જીવડા જીવડા ખવડાવે. આમાં કામ નહીં કરવાનું, કામ નહીં કરવાનું.
પણ તો હવે તમે ટાઢા પડો, હવે જીવડાવાળા નહીં લાવો. ટાઢા પડો, સાપ આવું તમને. લ્યો આ પાણી પીવો એકદમ તો.
પાવદાર
હું ચા લેતા આવું, તમને ચા પાવું.
સારું, લેતા આવો તાર.
હું ચા લેતા આવું. હવે ગાય નો વરરાગ છૂટી બુટી ના થાય પાછી.
ઓહો, લેતા આવો.
હું ચા લઈને આવું તરત.
શેઠિયો ચા લેવા ગયો, એના ખાટલામાં જ હુઈ રહ્યા હતા. ઓછા સોખલા કરી દાંતડું મિલ હવે તો ઘડી આરામ કરે ને નિયાર કરવાનું કે તો નિયાર કરશે, પાવાનું કે પાઈ નાખે. હવે તાર હુઈ રહ્યા, હવે તાર કડે.
આ તો મારા ખાટલામાં હોઈ ગયો છે મારો. ઉઠે, ઉઠ ઉઠ, હોય બેસ, હોય બેસ.
ઓહો, તમે આવતા રહ્યા
હું સા લેવા ગયો, ચમ ખાટલામાં ચડી ગયો? હોય બેસ, હોય બેસ, હોય બેસ.
એમ? ઘડીક આરામ કરતો તો કોઈ નહીં.
ભોંય આરામ કરવાનું, ખાટલામાં નહીં બેસવાનું.
હા, લ્યો તારા બેઠા.
લે સા પી લે.
લાવો તારા. બસ લ્યો ભાઈ, બસ. આવો સા મેલાય?
તો કેવો છે?
કડવો કડવો છે.
તાર ડોશી વગરનો સા કેવો હોય?
આવો સા વાળી કેમ હોતો હોય?
એ શું છે?
આવો સા મેલાય?
એટલે પણ કેવો સા હોય?
મારું છે નોળિયા જેવું સા રાખજો મેચીને આવ્યું. કોણ રે તારો બા તારા ભેગો?
એટલે પણ રાખવો મારે
આ હેડ્યા.
ના આયો તારે જ મને ખબર પડી. પીડું એને કીધું તું ને કે આ નોળિયા જેવું, તારથી જ મને એમ પડી હતી કે.